જય માતાજી ખેડૂત ભાઈઓ, આજે આપણે મહિન્દ્રાની અંદર ચારસો પાંચ ટેક પ્લસ તમને ખેડૂત ભાઈઓ આજે વિડીયોની અંદર બતાવવાનો છું અને એ પણ બે હજાર બાવીસનું ખાલી પાંચસો કલાક ચાલેલું પાવર સ્ટીરિંગ સાઇડ ગેરવાળું ટ્રેક્ટર. તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો અને આપણી YouTube channel like and subscribe કરી દેજો. તો ચલો ભાઈ, તમને ટ્રેક્ટર બતાવું મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પાંચ. ખેડૂત ભાઈઓ, ડબલ ક્લચ સાથે તમને આ ટ્રેક્ટર મળશે, જેની અંદર ફૂલ સિસ્ટમ છે. તમે એન્જિન કન્ડિશન જોઈ શકો છો ભાઈ. પાવર સ્ટીરિંગ, બંને બાજુ પાવર સ્ટીરિંગ પંપ આવશે. બે હજાર બાવીસનું મોડલ છે. પ્લસ સાઇડ ગેર તમે જોઈ શકો છો, સાઇડ ગેર, પાવર સ્ટીરિંગ અને ઓઇલ બ્રેક આની અંદર આવે છે અને ડબલ ક્લચ તમને મળી જશે અહીંયા આગળ ચારસો પાંચ. પછી ગુડિયર કંપનીના ટાયર લાગેલા છે એની અંદર, ગુડિયર કંપનીના ટાયર. Chandinath old tractors. તમને ટ્રેક્ટર ચારેય તરફથી બતાવી દઉં, એકદમ ફ્રેશ કન્ડિશનનું ટ્રેક્ટર છે ભાઈ. તો જેટલા પણ ભાઈઓ મહિન્દ્રાનું ટ્રેક્ટર શોધી રહ્યા છે તેમની માટે બેસ્ટ સિરીઝનું ટ્રેક્ટર છે મહિન્દ્રા ચારસો પાંચ સક્સેસ મોડલ, ચારસો પાંચ સિરીઝ. તો જેને લેવું હોય, આપણી પાસે બાવીસ ત્રેવીસના મોડલો પડ્યા છે, તો ફટાફટ આવી જજો ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. આજે તમને બતાવી રહ્યો છું મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પાંચ, આ બે હજાર બાવીસ મોડલ, સુપર કન્ડિશનવાળું તમે જોઈ શકો છો. ફક્ત પાંચસો કલાક ચાલેલું ભાઈ ટ્રેક્ટર છે. કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર આ ટ્રેક્ટર છે, ગુડિયર કંપની ટાયર સાથે, બરાબર. જે આપણે ધોળકાના વાડાની અંદર જોવા મળી જશે. ખેડા બગોદરા હાઈવે આપણો વાડો છે, જ્યાં બીજા બી ટ્રેક્ટરો તમે જોઈ શકો છો. સો પ્લસ કંપની, સો પ્લસ સ્ટોક આપણી પાસે ટ્રેક્ટરનો અવેલેબલ છે અને તમારે કોઈ બી ટ્રેક્ટર જોતું હશે તમને આપણા વાડાની અંદરથી મળી જશે. બધી જ કંપનીના તમને ટ્રેક્ટરો મળી જશે. પ્લસ તમે પાછળથી બી જોઈ શકો છો, ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ છે, બરાબર. ટ્રેક્ટરમાં તમારે કાંઈ જોવાનું નહીં ભાઈ, એકદમ સુપર કન્ડિશનવાળું ટ્રેક્ટર. તો જેટલા પણ ખેડૂત ભાઈઓ છે જેમને ટ્રેક્ટરની જરૂરિયાત છે, તો તેમની માટે ટેક પ્લસ સિરીઝનું એકદમ હોલસેલ ભાવની અંદર તમને ટ્રેક્ટર હું બતાવી રહ્યો છું તે તમને મળવાનું છે. તો ફટાફટ સંપર્ક કરો ધોળકા ચંડીના ટ્રેક્ટરનું ટ્રેક્ટર લેવા માટે અને બીજા કોઈ બી કંપનીના ટ્રેક્ટર જોતા હોય તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ ભાઈઓને શેર કરજો, જેથી કરીને જેમને ચારસો પાંચ લેવું છે તેમના સુધી વિડીયો પહોંચી શકે. જય માતાજી, જય જવાન, જય કિસાન.